પોરબંદરના એક યુવાને 1,85,000 રૂપિયા 10% વ્યાજે લીધા હતા, જેના 3,30,000 ચૂકવી દીધા બાદ પણ 1,40,000ની પઠાણી ઉઘરાણી કરવામાં આવતા તેણે અંતે બે વ્યાજખોરો સામે ગુનો નોંધાવ્યો છે. પોરબંદરના જુરીબાગ શેરી નંબર 14માં વીરભનુની ખાંભી પાસે રહેતા કેવલ દેવજીભાઈ ઝુંગી નામના યુવાન દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે કે તે છૂટક મજૂરી કામ કરે છે. 2.5 વર્ષ પહેલા તેના બહેનના લગ્ન હતા અને નાનીમાં બીમાર હોવાથી પૈસાની જરૂરિયાત ઊભી થતા છાચોકી ચાર રસ્તા પાસે નિલેશ ઉર્ફે નિક બડેજા પાસે પોતાનું બજાજ બાઇક ગીરવે મૂકીને 10% માસિક વ્યાજે 35,000 લીધા હતા અને 15 દિવસ પછી વધુ પૈસાની જરૂરિયાત ઊભી થતાં પોતાનું બુલેટ બાઇક ગીરવે મૂકીને 1,10,000 રૂપિયા માસિક 10% વ્યાજે લીધા હતા. ત્યાર પછી વધુ પૈસાની જરૂરિયાત ઊભી થતાં વિવો કંપનીનો મોબાઈલ ગીરવે મૂકીને 25,000 રૂપિયા અને ઓપ્પો કંપનીનો મોબાઈલ 15,000 રૂપિયામાં ગીરવે મૂકીને માસિક 10% લેખે વ્યાજે લીધા હતા. આમ બંને બાઇક અને બંને મોબાઈલ સહિત કુલ 1,85,000 રૂપિયા 10% લેખે વ્યાજે લીધા હતા. ત્યારબાદ 1.5 વર્ષ સુધી કેવલ દેવજીભાઈ ઝુંગીએ વ્યાજખોર નિલેશ બડેજાને આ રકમનું 3,30,000 રૂપિયા જેટલું વ્યાજ ચૂકવ્યું હતું અને દર મહિને નિક બડેજાને ફોન કરીને છાયાચોકી ચાર રસ્તા નજીક આવેલી પ્રીતમ પાન નામની દુકાને આપી આવતો હતો. આમ નિયમિત રીતે નિલેશને લીધેલી રકમનું વ્યાજ દર મહિને ચૂકવણી કરી આપેલ હોવાથી બાઇક અને મોબાઈલ પરત માંગતા તેણે બજાજ બાઇક પરત આપ્યું નહોતું, જ્યારે બે મોબાઈલ અને બુલેટ બાઇક આપ્યું નહોતું, પરંતુ આ બુલેટ મોટરસાયકલ તેણે તેના જાણીતા આશીષ કરસન ભૂતિયાને આપ્યું હોવાનું જણાવ્યું હતું. આથી ફરિયાદીને બુલેટ બાઇક અને મોબાઈલ પરત માંગતા નિલેશે 1,40,000 રૂપિયાની માંગણી કરી હતી. આથી કેવલે તેને રકમ અને વ્યાજ ચૂકવી દીધું હોવાનું જણાવ્યું હતું. ત્યારે નિલેશે તેને ગાળો કાઢી ધાક ધમકી આપી હતી. ઉપરાંત આશીષ અને નિલેશ નામના બંને શખ્સોએ કેવલને પઠાણી ઉઘરાણી કરી મારી નાખવાની ધમકી આપતો હોવાની પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.